નમસ્કાર, S Live દ્વારા મકર સંક્રાંતિ પર્વની હાર્દિક શુભકામનાઓ. જોઈએ આજના મુખ્ય સમાચાર. રવિવાર હોવાથી વાસી ઉત્તરાયણની ઉત્સાહભેર ઉજવણી. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ડેની અમદાવાદમાં ઉજવણી. વિકાસમાં નંબર 1 ગુજરાતમાં 47% બાળકો કુપોષણનો ભોગ. ચીનમાં 360 કલાકમાં બહુમાળી હોટલનું બાંધકામ. બ્રાન્ડેડ શ્વાનની પશુ ચિકિત્સક કેન્દ્રમાં દયનીય સ્થિતિ. જોઈએ સમાચાર વિગતવાર. વાસી ઉત્તરાયણ રવિવાર હોવાને કારણે શહેરીજનો રજાના મૂડમાં હતા. જોકે દિવસની શરૂઆત થોડી મોડી થઈ, પણ પતંગ રસિયાઓએ વાસી ઉત્તરાયણની મજાનો આનંદ લૂંટવામાં જરાય ચૂક ન રાખી. આમ તો વાસી ઉત્તરાયણે કોર્પોરેટ કંપનીઓ અને વેપાર ધંધા બપોર સુધી કાર્યરત હોય છે, પણ આ વખતે રવિવારને દિવસે વાસી ઉત્તરાયણ હોવાને કારણે શહેરીજનોએ પતંગ ચગાવવાનો પૂરો આનંદ લૂંટ્યો. આજની રાત્રે ટેરેસ ઉપર નાસ્તા પાણી અને તુક્કલ ચડાવી આ દિવસને શહેરીજનો વિદાય આપશે.
આપણા જીવનમાં આનંદ અને ઉર્જાનો સ્ત્રોત આપણા ઉત્સવો.
પણ આપણા જ ઉત્સવોનો ઉપયોગ આપણને અંધારામાં રાખવા કરવામાં આવ્યો. મૂળ મુદ્દાઓ અને સમસ્યાઓ પરથી બીજે ધ્યાન દોરવા ખેલાયા એવા દાવપેચ, જેમાં પતંગ કપાયો ગુજરાતના સામાન્ય નાગરિકનો.
કૃષિ મહોત્સવના નામે કપાયો ખેડૂતનો પતંગ.
ડીઝલ પર આખા દેશમાં સૌથી વધુ વેટ ગુજરાતમાં લેવાય છે. ઉપરથી ખાતર પર પણ વેટ. ગુજરાતની વીજળી બીજા રાજ્યોને વેચી દેવાય અને ગુજરાતના જ ખેડૂતો વીજળી વગર ટળવળે.
શાળા પ્રવેશોત્સવના નામે કપાયો વિદ્યાર્થીઓનો પતંગ.
શું આપણા બાળકોના ભાવિનું નિર્માણ શિક્ષક વગરની શાળાઓ અને ઓરડા વગરની નિશાળોમાં થશે? ઉચ્ચ શિક્ષણમાં માફિયાઓને છૂટો દોર, જેથી સામાન્ય વિદ્યાર્થી માટે સારું શિક્ષણ દોયલું.
પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવલના નામે કપાયો યુવાનોનો પતંગ.
અબજો રૂપિયાના મૂડીરોકાણના દાવા છતાં ગુજરાતના યુવાનોને રોજગારી મળી છે ખરી? ઉન્માદ જગાવી યુવાનોનો ઉપયોગ થયો, પણ અપાયું અંધકારમય ભવિષ્ય.
નવરાત્રિ મહોત્સવના નામે કપાયો મહિલાઓનો પતંગ.
ગાંધીજીના ગુજરાતમાં ખુલ્લેઆમ વેચાતો દારૂ અને લઠ્ઠો, જેનો આખરે ભોગ બને છે મહિલાઓ. પોતાને ભાઈ કહેવડાવતા મુખ્યમંત્રીના શાસનમાં મહિલાઓ સુરક્ષિત છે ખરી?
રણોત્સવના નામે કપાયો કચ્છવાસીઓનો પતંગ.
કચ્છની તરસી પ્રજા હજી પણ નર્મદાના પાણીથી વંચિત. માનીતી કંપનીઓના ફાયદા માટે લિગ્નાઇટની ખાણો બંધ કરાઈ, પણ પરિણામ અનેક લોકોએ કરી આત્મહત્યા.
સરકારી અધિકારીઓને બનાવી દેવાય ઉત્સવોની ઉજવણીના મેનેજર અને રખડી પડે બિચારી સામાન્ય પ્રજા.
આ ઉત્સવોને કારણે ગુજરાતનું કુલ દેવું થયું છે 1,37,000 કરોડ. શું આવું ગુજરાત જોઈતું હતું આપણે? આવો ગુજરાતની તાસીર બદલીએ.
ભારતના 12 શહેરોમાં ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ડેની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદમાં પણ ઇસ્કોન મોલ ખાતે રિલાયન્સ ટાઈમ આઉટ અને ડાયમંડ બુક્સ દ્વારા ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ ડેની ઉજવણી પ્રસંગે નીલકંઠ ગ્રુપ ઓફ હોટલના વડા ઉમંગ ઠક્કર સહિત 12 વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું તથા ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સનું હિન્દી અને અંગ્રેજી આવૃત્તિનું વિમોચન કરવામાં પણ આવ્યું. આ ઉપરાંત દિલ્હી, જયપુર, મુંબઈ સહિત 12 શહેરોમાં આ દિવસની ઉજવણી કરાઈ, જેમાં આંતરરાષ્ટ્રીય મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા.
આ 12 શહેરોમાં આપણે લોન્ચ કરીએ છીએ.
અચ્છા, અને આ બુક વિશે શું છે આ ખાસિયત?
આમાં ઘણા બધા રેકોર્ડ્સ થયેલા છે અને જે રેકોર્ડ્સ અલગ અલગ શહેરોમાંથી અલગ અલગ લોકોએ, સામાન્ય લોકોએ કર્યા છે, તો એ લોકોને પ્રોત્સાહન આપવા માટે આપણે આ કાર્યક્રમ કરીએ છીએ અને એ લોકોને આપણે ફેસિલિટેટ કરવા માટે આપણે કરીએ છીએ. હવે આ બુકનો તો લોન્ચ છે, એટલે પછી આની નેક્સ્ટ જે છે, નેક્સ્ટ લોન્ચ જ્યારે થશે એનું અત્યારે તો મારી પાસે કંઈ છે નહીં શેડ્યુલ, પણ ડેફિનેટલી કંઈ હશે તો. આના ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ છે એ ડાયમંડ બુક્સને પબ્લિશ કર્યા છે, તો એના જો વિશ્વરૂપ જે ઓથર છે એને બધું કમ્પાઇલ કરેલું છે, તો એ બુક્સ પબ્લિશ કર્યા છે, તો એને એ લોકોએ બધું કમ્પ્લીટ કરેલું છે.
पर कभी आपने ये सोचा कि आपकी इस मौज मस्ती में सिर्फ पतंगे ही नहीं, बेजुबान और मासूम पक्षियों की गर्दनें भी कटती है और अनजाने में न सिर्फ आप पक्षियों के हत्यारे बन जाते हैं, बल्कि पाप के भागीदार भी होते हैं। गौर से देखिए किस तरह से लहूलुहान हुए हैं मकर संक्रांति के अवसर पर मांझों से कटकर ये पक्षी।
દેશની અર્થવ્યવસ્થાનો આધાર બાળકો છે, પરંતુ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહે દેશમાં કુપોષણ અને બાળકોના વજનમાં ઘટાડાની વાતને રાષ્ટ્રીય શરમ કહી છે. ત્યારે વિકાસના પંથ ઉપર નંબર 1ની વાત કરતી મોદી સરકારના ગુજરાતમાં આવા બાળકોની સંખ્યા 47% છે. અહીં 10માંથી 3 બાળકો ઓછું વજન ધરાવતા જન્મે છે અથવા તો પછી આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાને કારણે જન્મ બાદ પણ તેમના વજનમાં વૃદ્ધિ થતી નથી. સરકારી યોજનાઓ જરૂરિયાતમંદ સુધી પહોંચતી નથી, કાં તો પહોંચે તો તે યોજનાઓ તેમના માટે પર્યાપ્ત નથી હોતી, જે કેન્દ્ર અને રાજ્ય સરકાર માટે ચિંતાનો વિષય છે.
આવી જ એક ઘટના સુરતના મિશ્રા પરિવારમાં જોવા મળી. મિશ્રા પરિવારનો 4 વર્ષનો પુત્ર પ્રિન્સ ઉંમરમાં વૃદ્ધિ પામ્યો છે, પરંતુ તેનું વજન વધતું નથી. પ્રિન્સનું વજન માત્ર 12 કિલો છે, જે તંદુરસ્ત બાળકોની સરખામણીએ ખૂબ ઓછું છે. ડોક્ટરે પણ મિશ્રા પરિવારને કહ્યું છે કે પ્રિન્સને દવા નહીં પણ પૌષ્ટિક આહારની જરૂર છે અને મિશ્રા દંપતી પોતાના લાડકવાયાને પૌષ્ટિક આહાર પૂરો પાડી શકે તેટલો સક્ષમ નથી. મોંઘવારી દિવસે દિવસે વધી રહી છે અને તેમાંય ટૂંકા પગારમાં ગુજરાન ચલાવવાનું માટે મિશ્રા દંપતી પાસે લાચારી સિવાય અન્ય કોઈ ઉપાય નથી.
पैसा कुछ कमी पड़ती है, खिला पिला नहीं पाते हैं, पगार भी कम है, धंधा मंदी चल रहा है, कहाँ से खिलाएं पिलाएंगे। और फल सब चीज़ महंग हो गया है तो खाने में कुछ परेशानी हो जाता है। किसी तरह बच्चा पाल रही हूँ, जो मिल रहा है वो खिला रही हूँ, क्या करूँगा, पैसा का हैरानी है और सब चीज़।
देखिए, इंडिया में जो हिंदुस्तान में हमारे कारण कुछ डिफरेंट है वेस्टर्न वर्ल्ड से। हमारे यहाँ पे ज़्यादातर कारण अगर जो बच्चे अंडरवेट पैदा होते हैं उसका मेन कारण है माओ का अंडर न्यूट्रिशन, उनका खाने पीने की प्रॉपर न्यूट्रिशन की कमी, प्रेगनेंसी के दौरान जब खाने पीने की ज़रूरतें बढ़ जाती हैं उसकी कमी, प्रॉपर हेल्थ केयर, खून की कमी, एनीमिया।
ચીનની એક કન્સ્ટ્રક્શન કંપનીએ માત્ર 360 કલાકમાં એક બહુમાળી હોટલનું બાંધકામ કરી નાખ્યું. દક્ષિણ ચીનના હ્યુનાન પ્રાંતમાં આવેલા ડોકટિંગ તળાવ પાસે આર્ક હોટલનું નિર્માણ કરાયું છે. 1,83,000 સ્ક્વેર ફૂટની 30 માળની ઇમારત બ્રોડ ગ્રુપે 15 દિવસમાં ઊભી કરી નાખી. આ ઝડપી બાંધકામ પાછળ મોટો ખર્ચ કરાયો હોય તેવું પણ નથી. ચીનમાં બાંધકામનો જે સરેરાશ ખર્ચ આવે છે તેટલી જ રકમ આ ઇમારત ઝીંક ઝીલી શકશે. નવાઈની વાત તો એ છે કે ઇમારતના ઝડપી બાંધકામ દરમિયાન એક પણ કામદારને ઈજા નથી પહોંચી. પ્રાણીઓમાં શ્વાન માનવીના સૌથી વધારે વફાદાર મિત્રો ગણાય છે. હવે શહેરીજનોમાં પણ પોતાના ઘરની રખેવાળી માટે બ્રાન્ડેડ શ્વાનનો ક્રેઝ વધી રહ્યો છે. ધનિક વર્ગમાં લક્ઝુરિયસ વસ્તુઓની દેખાદેખી સામાન્ય બાબત છે, પણ હવે આ દેખાદેખી બ્રાન્ડેડ શ્વાનની ખરીદીમાં પરિણમી છે, જેના કારણે ક્યારેક માઠા પરિણામો આ મૂંગા જીવને ભોગવવા પડે છે.
મુખ્યમાં આગળ એનઆઈડીનો કોર્નર છે, ત્યાં એના કોઈ રસ્તામાં છોડી દીધેલું અને રસ્તામાં રખડતું હતું. બીજા કૂતરા પાછળ પડેલા, કાનમાં કીડા હતા અને હું ત્યાંથી નીકળ્યો, મારી નજર પડી એટલે મેં એનો ઓટો રિક્ષામાં અહીંયા હોસ્પિટલમાં લાવી અને પ્રાથમિક સારવાર ચાલુ કરી. એના કાનમાંથી ઓછામાં ઓછા 200 કીડા નીકળ્યા છે અને પગમાંથી 50 કીડા નીકળ્યા છે. અને આ બનવાનું કારણ એ કે લોકો દેખાદેખીમાં પાડોશમાં કૂતરો એટલે આપણા ઘેર જોવે એમ કરીને લઈ આવે છે, પછી કેર લઈ શકતા નથી એટલે ગમે ત્યાં રસ્તામાં છોડી દે છે. આ પહેલાં બી એક ડોબરમેન છે જે એક વર્ષથી આપણી જોડે, એની બી સેમ આ જ પરિસ્થિતિ હતી. કાનમાં બે કાનમાં કીડા પડી ગયા હતા અને એને કોઈ ફેંકી દેલું સરસતું આગળ, એ બી મારી નજરમાં આવ્યું તો એને રિક્ષામાં લઈ આવ્યો. અત્યારે ડ્રેસિંગ કરી સારવાર કરી છેલ્લા 1-1.5 વર્ષથી આપણા હોસ્પિટલમાં છે.